નમસ્કાર, હું છું સિતાબ કાદરી. આપ જોઈ રહ્યા છો voice of India news channel. પાલનપુરના ઐતિહાસિક જ્યોર્જ ફિફ્થ ક્લબ મેદાન ખાતે આજે ફાઇનલ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ ઇકબાલભાઈ સૈયદ અને સ્વર્ગસ્થ વલીઉલ્લા સૈયદ, આ બંને દિગ્ગજોએ આ જ મેદાન પર ઘણું ક્રિકેટ રમ્યા અને ઘણા લોકોએ પ્રેરણા લઈ અને ક્રિકેટમાં ઝંપલાવ્યું હતું. એવા દિગ્ગજોને શ્રદ્ધાંજલિ અર્પિત કરતી આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટના અંદર રણજી પ્લેયર્સ, આંધ્રના પ્લેયર્સ, મધ્યપ્રદેશના, ગુજરાતના, under nineteen, under twenty four સહિતના અન્ય ઉગતી પ્રતિભાઓ આ મેદાન પર આજે રમવા આવેલી હતી. અ, શરૂઆત પાલનપુર અને બરોડા વચ્ચે ફાઇનલ યોજાઈ હતી, જેમાં એકસો ચોરાસીનો ટાર્ગેટ આપ્યો છે અને હવે જોવાનું એ રહ્યું અને ટ્રોફીઓ અને દિગ્ગજો, સૈયદ સ- પરિવારના દિગ્ગજો, ક્રિકેટના દિગ્ગજો, સિનિયર ખેલાડીઓ, તમામે તમામ લોકો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા. રણજીતસિંહ હડિયોલ પણ ઉપસ્થિત રહ્યા હતા. સિતાબ કાદરી.